રાજેશભાઈ ગોરધનભાઈ ઝીંઝવાડિયા, ગામ અણિયાળી, તાલુકો લખતર, જિલ્લો SURENDRANAGAR. હું છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. પાંચે આયામનું પાલન કરું છું. જ્યારે પણ વાવેતર કરવાનું થાય ત્યારે હું બીજામૃતનો પટ મારીને આપું છું. એક સારું એવું તગારું હોય, અંદર ગૌમૂત્ર લઉં છું, ગોબર, ટોટી ચૂનો, અને એને હું જે રીતે આપણે પરંપરાગત ખેતી કરતા હતા, આપણા વડવાઓ કપાસિયા રેતીને વાવતા હતા, એ રીતે હું બીજામૃતનો પટ મારીને વાવેતર કરું છું. ત્યારબાદ પાયામાં જે રીતે રાસાયણિક ખેડૂતો ડીઆઈપી યુરિયા વાપરે છે, ત્યારે હું પોતે ઘનજીવામૃત વાપરું છું. અને મિશ્ર પાક મારા ફાર્મની અંદર અત્યારે હાલમાં જ વીસ થી બાવીસ પ્રકારના શાકભાજી છે હાલ. અને મારે ગાયો માટે મેં અત્યારે જુવાર વાવી છે. હું ખેતી સાથે પશુપાલન કરું છું. બે મારે દેશી ગાયો છે અને મેં હાલ જુવાર વાવેલી છે. બે ગાયોનો મારે પગાર મહિને પાંત્રીસો થી સાડત્રીસો રૂપિયા દસ દિવસે આવે છે.
કે આ બધી વસ્તુ વાપરી તમે ડીએપી નાખો છો, યુરિયા નાખો છો, છતાં પણ તમારું ઉત્પાદન આવતું નથી. સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ આટલો બધો ખર્ચો કર્યા છતાં પણ ઉત્પાદન ન આવતું હોય તો એનું કારણ શું હોય? તો મેન કારણ એ જ છે કે જમીનમાં હવે જે ક્ષારો જે ભેગા થઈ ગયા છે, બરોબર, એના હિસાબે હવે જમીન જે છે એ ન્યુટ્રિયન્ટ જે કહેવાય આપણે તત્વો જે છે એ લઈ શકતું નથી. એના હિસાબે જે તમે ખર્ચો કરો છો એ લેખે લાગતો નથી. અને આ વસ્તુ જો કન્ટિન્યુ રહેશે તો ઉત્પાદન તમે જો જોઈ જ રહ્યા છો કે ભાઈ ઉત્પાદન વધતું નથી, દર વર્ષે ઘટતું જાય છે અને આમનામ આ વસ્તુ ચાલુ રહેશે. અને આમનામ જો ચાલુ રહેશે તો આપણી જમીન જે આપણે પેઢી વાર આપણને મળી છે એ મને લાગતું નથી કે આગલી પેઢી કે એના પછીના પેઢીની જમીન વ્યવસ્થિત રહી શકે. તો આપણી જમીન જે આપણને મળી છે એ વ્યવસ્થિત આગલી પેઢીને આપણે હોળવી એવું આપણે કામ કરવાનું છે. તો એના માટે બેસ્ટ ઉપાય કયો છે? તો કે પ્રાકૃતિક ખેતી છે. અત્યારે વસ્તુ જે તમને લાગે છે અત્યારે હું તમને કોઈ એવું કહેવા નથી કે તમે આ વસ્તુ કરો, બીજી વસ્તુ કરો, આ નાખો, ઓલું નાખો. તમને એના કહેવા માટે ઘણા બધા આવ્યા છે. ઘણા લોકો તમને કીધું હશે કે તમે આ નાખો, બીજું નાખો, પણ આ વસ્તુ તમને હું આજ કહેવા આવ્યો છું કે ના પાડો તમને સ્પેશિયલ આવ્યો છું કે તમે આ વસ્તુ કઈ નાખવાની જરૂર કઈ એ બધી કઈ છે નહીં. પેલા જે આપણા વડીલો જે છે, આપણા જે પૂર્વજો છે ખેતી કરતા હતા, એ ખેતી કઈ ખોટી નથી, બરોબર? એમાં કઈ બધી વસ્તુ કઈ વાપરતા નતા, એવા બધું કઈ એનું કઈ કોસ્ટિંગ નતું આવતું જમીન કરવામાં. કઈ રીતે ખેતી કરતા હતા એ લોકો? કે સામાન્ય રીતે જે ગાયો આપણા ઘરે છે, બરોબર, જે ઢોર છે, પશુપાલન આપણે કરે છે, એના આધારે ખેતી કરતા હતા. અને જમીન તમે જો એ સમયની જુઓ તો એકદમ બરોબરી અને એના સોફ્ટ જમીન હતી એ સમયની.
અત્યારની તમે જમીન જુઓ તો કડક થઈ ગઈ છે. એનું મેન કારણ શું છે કે જે પેલા આપણે જમીનમાં જે પોષક તત્વો જે આપણે વાપરતા એ બધા ગાય આધારિત હતા અને પશુપાલન આધારિત નાખતા હતા, એ વસ્તુ હવે રહી નથી. એના હિસાબે જમીન આપણી છે એ હવે મજબૂત નહીં રહી અને એના હિસાબે જમીન આપણી છે એ પાક કે કપાસમાં આમ તો વાત કરવાની છે, પણ કપાસ ઉપરાંત તમે બીજા પાક તમે જુઓ એટલા બધા સારા થતા નથી. હવે જો કપાસની સ્પેશિયલી વાત જો આપણે વાત કરી હોય, બરોબર, તો કપાસમાં તમે કદાચ ડીએપી નાખતા હશો પાયામાં, બરોબર નાખો છો કે ડીએપી? હવે લગભગ મેં તમને આમ જોવો આ વિસ્તારના સાઠ જેવા રિપોર્ટ કરાયા છે અલગ અલગ ગામના, અને સાઠ જેવા જમીનના રિપોર્ટ કરાયા છે. બધા રિપોર્ટ અહીંથી મોકલ્યા જુનાગઢ, બરોબર, સ્ટાન્ડર્ડ લેબ ત્યાં આગળ છે. હવે રિપોર્ટ જયારે તે મારા પાસે બધા આવ્યા ને ત્યારે એક વસ્તુ મેં નિરીક્ષણ કર્યું કે જેટલા પણ ખેડૂતો એના જમીન રિપોર્ટ કરાયા એમાં લગભગ કોઈ ખેડૂતને ડીએપી, બરોબર, જે ફોસ્ફરસ જે તમે આપણે વાપરીએ છીએ ડીએપી ના ભાગરૂપે, બરોબર, અને પોટાશ, આ બે વસ્તુ એમાં એવી છે કે લગભગ એસી ટકા ખેડૂતને આ વસ્તુની કઈ જરૂર હોતી જ નથી. તમારે ટ્રાય કરવો હોય, અનુભવ કરવો હોય, તમારે જોઈ લેવાનું. એકવાર તમે જમીન રિપોર્ટ તમારે એકવાર કરી જોજો અને તમારે લગભગ ફોસ્ફરસની કે પોટાશની લગભગ જરૂરિયાત કોઈ નહીં હોય, ગેરંટી એની. કારણ કે હવે જમીનમાં પોષક તત્વો છે એ લભ્ય કે અલભ્ય સ્વરૂપમાં છે જ તે, બરોબર. તો આ વસ્તુ મેં કોમન બહુ જોયું છે, એટલે ખેડૂતો આના પાસે ઘણો બધો ખર્ચો કરી નાખે છે. છોડને જરૂર પડે છે એ છે ઓર્ગેનિક કાર્બનની જરૂર છે. આ રિપોર્ટ જે તમને જોઈએ એ તમને વાત કરું છું, ઓર્ગેનિક કાર્બનની જરૂર છે, નાઇટ્રોજનની જરૂર છે, અને આ વસ્તુ કેમાંથી તમને મળી આરામથી? તમને કોઈ
માંથી ઘણા ભાઈઓએ મંદિરમાં ગયા હશો, ભગવાન શિવના શિવલિંગ ઉપર ગંગાજળ, દૂધ, બીલીપત્ર વગેરેથી અભિષેક કર્યા હશે. આમ તો જોઈએ તો આ ખેતીની વાત છે એ આપણી સંસ્કૃતિ બેઠી કરવાની વાત છે. પ્રાકૃતિક ખેતી છે એ સ્વયં જગત જગદીશ યોગેશ્વર શ્રી કૃષ્ણએ જ્ઞાન યોગ, ભક્તિ યોગ જે આપણને સમજાવ્યો એનો એક ભાગ જ છે. આપણે સૌ કહીએ કે ત્રણ મોટા દેવ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, બરાબર? એની આપણે તન મનથી આખો માસ પૂજા અર્ચના આપણે કરીશું, બરાબર? પણ ખરેખર સ્વયં બ્રહ્માંડના રચિતા બ્રહ્મા એટલે ખરેખર એ હવાની વાત છે, વાયુની વાત છે, ઓક્સિજનની વાત છે. બ્રહ્મા એટલે ઓક્સિજન.
અને વિષ્ણુ, તમે વિષ્ણુ ભગવાનનો ફોટો જોયો હશે કે દરિયાની અંદર શેષનાગની જટા નીચે અને સ્વયં જ્યારે લક્ષ્મીજી એમના પાવ પખાલે છે, એટલે વિષ્ણુ છે એ પાણી છે. અને પછી આહાર આવે મહેશ એટલે શિવ એટલે એટલે હવા, પાણી અને ખોરાક, આ ત્રણની આપણે પૂજા કરીએ છીએ. શિવલિંગ ઉપર જ્યારે અભિષેક કરીએ છીએ, પણ આપણને સાચું જ્ઞાન નથી, આપણું કર્તવ્ય સાચું નથી. આ પહેલા બે પગથિયા છે જીવનના શિક્ષણના. પહેલું જ્ઞાન હોવું જોઈએ અને એ જ્ઞાન આપણા કર્તવ્યમાં વણાઈ જવું જોઈએ, અને ત્યાર પછી આપણો આધાર ભાવ ભગવાન તરફ ભક્તિનો ભાવ આવે. આપણે પેલા બે પગથિયાની કોઈ ચિંતા કરતા નથી અને મારા છે, તુલસી છે, દીવા છે, એમાં એટલા ઓધરા દોટ થઈ ગયા છે કે ન પૂછો વાત. હવે શિવને ક્યારે આપણે ગમીએ, વિષ્ણુને ક્યારે ગમીએ? હનુમાનના મંદિરમાં તમે જાઓ તો એટલું સિંદૂર ચડાયેલું હોય, એટલું જ શુદ્ધ તેલ ચડાવે, એટલી આકડાની માળા ચડાવે. સાક્ષાત હનુમાન એ પવન દેવ છે ભાઈ. તો પવનને ઝેરી કરો છો અને હનુમાન જોડે આશીર્વાદ માગો છો, આવી તો કઈ આપણી દ્રષ્ટિ છે? ક્યાંય હનુમાન આપણા ઉપર રીઝે ભાઈ? પવન શુદ્ધ કરો તો પવનદેવના આશીર્વાદ આપણને મળે ભાઈ. આજે સવારમાં તમે મંદિરમાં જાઓ છો, પછી ઝેરના એટલા ફુવારા મારો છો કે આખું પાણી, પૃથ્વી અને પર્યાવરણને આપણે આજે ઝેરી બનાવી દીધું છે રાસાયણિક ખેતીથી. હવે આપણે આપણા માટે કામ કરવાનું છે. આજે તમે પર્યાવરણની અંદર જુઓ કે આપણા સમાજની અંદર જુઓ કે આપણા દાદાને જ્યારે જીવતા હતા ત્યારે સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતી કે આપણી પાસે અત્યારે સુખ, શાંતિ અને સમૃદ્ધિ છે? એક તો આપણે શાંતિ સુખની ભાષા જ બદલી નાખી છે. આપણે સુખ એને કહીએ કે કાગળની નોટ જેના પાસે વધારે એ સુખ, શાંતિ અને સમૃદ્ધિ. આમાં એટલા ગોથા ખાઈ દીધા છે એટલે મૂળ સુખ શાંતિ જે જોઈએ એ ગુમાવી બેઠા છે. નથી આપણો આહાર શુદ્ધ, નથી આપણું સ્વાસ્થ્ય શુદ્ધ કે પાણી શુદ્ધ. માણસ ઉઠે અને ચોવીસ કલાક થાય, એકવીસ હજાર શ્વાસ લેશે, ઓક્સિજન લેશે, પ્રાણવાયુ લેશે.
દસ વાર પાણી પીવે છે અને બે વાર ભોજન લે છે. આ જો શુદ્ધ અને સાત્વિક નહીં હોય તો આ પંચ તત્વ રૂપની કાયા જે છે અને એમાં સાક્ષાત પરમાત્મા રૂપી આત્મા બિરાજેલ છે, એને ક્યારે સુખ શાંતિ ન મળે, ન મળે ને ન મળે. પેલું આપણું આ ત્રણ વસ્તુ શુદ્ધ હોવી જોઈએ તો શરીર શુદ્ધ રહે. અને આ માટે જરૂર છે આપણા પરિવારની ચિંતા કરવાની છે. આજે ઘણી સંખ્યામાં આવી બાદ સમય પ્રમાણે આપણે બદલાવવું જોઈએ. અહીં તમારા ગામમાં વારનની કે દરજીની દુકાન હશે, તમે વિચારો એના દાદા જેવી રીતે વાર કાપતા હતા એવી જ રીતે એ વાર વાર કાપે તો આજે ચાલે? એ વખતના વારનને તો દાઢી સુલતો જ આવડતી હતી. અત્યારે યુવાનો કેવી અવનવી દાઢી રાખે છે કે નહીં? એટલે એક કારીગરીએ શીખી જાય કે ના શીખી જાય? આપણે ખેતીમાં એવું શીખતા નથી. અને ક્યાંય તમે જોજો વારનના આવી રીતે મફતમાં તાલીમ વર્ગો એ નહીં થયા હોય તો એ ટેકનિક શીખી જાય છે કે નહીં? આપણે શીખતા નથી, બરાબર? એટલે આપણે ખેતીની અંદર પરિવર્તન લાવવું છે અને આપણા ખેતરમાંથી લાવવું છે. આપણે જો સારું કરેલું હશે, સમજ્યા હશું, અપનાવ્યું તો તમે બીજા ખેડૂતને કહી શકશો. આજે આપણા જિલ્લાની અંદર લગભગ દરેક તાલુકાની અંદર સીધો પાંચ કે છ નો અમારો યુવા ટીમ છે, આખી સ્ટાફ છે. દરેક ત્રણ ગ્રામ પંચાયતના સમૂહ બનાયા છે, ક્લસ્ટર બનાયા છે. એ ત્રણ ગ્રામ પંચાયતની અંદર જે પ્રાકૃતિક ખેતીની જેની પાસે જાણકારી છે, પોતાની પાસે નાનું મોટું મોડેલ ફાર્મ છે, એવા ખેડૂત ભાઈઓ એટલે કે સીઆરપી, કોમ્યુનિટી રિસોર્સ પર્સન, એવા એક ખેડૂત ભાઈને પસંદ કર્યા છે. અને એવી રીતે એ કૃષિના બેન છે, બેન. ત્રણ ગ્રામ પંચાયતની અંદર આખા જિલ્લાની અંદર કોઈ એવું ગામ નહીં હોય કે જ્યાં પ્રાકૃતિક ખેતીની તાલીમ અપાઈ ના હોય. આ ભાઈઓ અને બહેનો એવા થઈને આપણા લખતર તાલુકામાં બત્રીસ લોકો એ કામ કરે છે. તો કમસે કમ દરેક ગામમાં પ્રાકૃતિક ખેતી માટેનું એક દર્શનીય મોડેલ બને, જેથી આવતા જતા ભાઈઓ કે બહેનો અથવા તો બીજા ગામના પણ તમારી ખેતીને જોવા માટે આવે. અને જ્યાં સુધી આવો પ્રયોગ તમે સફળ નહીં કરો ત્યાં સુધી બીજાને પ્રેરણા કેવી રીતે આપી શકો? અહીંયા જે સીઆરપી ભાઈઓ કેટલા છે ભાઈ, નોકરી ઊંચી કરે, તાળી પાડો એમના માટે. તમારા ગામની સંખ્યા ઓછી આવી છે અને કૃષિ સખી કેટલા છે? આ આખા લખતર તાલુકામાં ત્રણ ત્રણ ગામ પંચાયતની અંદર કામ કરે છે. આપણું હવે આટલા લોકો જયારે તમને સમજાવવા માટે કામ કરે છે, આપણે જોઈએ કે આખું મહાભારતનું યુદ્ધ થયું, એમાં કૃષ્ણ ભગવાન આવ્યા તો અર્જુનને શું આપ્યું હતું? જ્ઞાન આપ્યું હતું ને? અને એ જ્ઞાન અર્જુનનો એમણે અમલ કર્યો તો આખું એ યુદ્ધ જીતી ગયો કે ના જીતી ગયો? તો આ પણ આખું કૃષિનું જ્ઞાન છે. કૃષિના જ્ઞાનને તમે સમજશો અને પદ્ધતિસર જો અમલ કરશો.